દ્વારકામા ચાલી રહેલ ભાગવત કથામા હાજરી આપવા ધીરેન્દ્ર શાસ્ત્રી આજે આહીર સમાજવાડી ખાતે હાજરી આપી હતી. દ્વારકા ખાતે આજે બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી આવી પહોંચ્યા હતા. તેઓએ દ્વારકાધીશના દર્શન કરી ભાગવત કથામાં હાજરી આપી હતી. દ્વારકામાં આહીર સમાજવાડી ખાતે ભાગવતાચાર્ય પૂજ્ય ઇન્દ્રેશજી મહારાજની ચાલી રહી છે શ્રીમદ ભાગવત કથા, જેમાં તેઓએ હાજરી આપી હતી. આજે લાલજી જન્મોત્સવ ઉજવાશે. આ ધર્મોત્સવમાં સાધુ સંતો હાજરી આપી હતી. કથામાં અનેક સાધુ સંતોની ઉપસ્થિતિ રહી હતી. કથામાં નામાંકિત કલાકારો, ધાર્મિક વડાઓએ હાજરી આપી હતી. ધીરેન્દ્ર શાસ્ત્રીએ કથામાં હાજરી આપી જણાવ્યું હતું કે દ્વારકાધીશના આજે સાક્ષાત દર્શન થયાનો અહેસાસ થયો. ભગવાન દ્વારકાધીશ પટરાણીઓ સાથે ચોપાટ રમતા હોય તેવો ભાવ તેમને લાગ્યો. સાથે ખૂબ અદ્ભુત દર્શન કરી ધન્યતા અનુભવી. વર્તમાન સમયમાં શીત લહેર ચાલી રહી છે, તેના કરતા વધારે રામ લહેર ચાલી રહી છે. પાંચસો વર્ષની સનાતની ધર્મની જીત થઈ છે. બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રીરામ અયોધ્યા મંદિરમાં બિરાજમાન થશે. દ્વારકાધીશ ભગવાન ફરી મને બોલાવે અને દ્વારકામાં ભવ્ય દિવ્ય કોરિડોર બનવો જોઈએ. ખૂબ આનંદ થયો. સુંદર દ્વારકા છે. શંકરાચાર્ય અયોધ્યા નહીં જાય તેના સંબંધમાં તેઓએ કંઈ પણ કહેવાનો ઇનકાર કરી તેઓ મહાપુરુષ છે, એમના વિશે શું કહેવું, આટલું કહી તેઓએ વિદાય લીધી હતી. બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીને મળવા તેમના ભક્તો પણ દૂર દૂરથી આવી પહોંચ્યા હતા. જ્યાં એક મહિલા પણ બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીના દર્શન કરી તેમનામાં અનહદ શ્રદ્ધા હોય તેમના દુઃખો તેમની પ્રાર્થના માત્રથી દૂર થાય હોવાનું જણાવ્યું હતું. અહેવાલ અનિલ લાલ, દ્વારકા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
एक तो पहले द्वारकाधीश भगवान की जय, द्वारकानाथ भगवान की जय। और बागेश्वर हनुमान जी की दया से, बागेश्वर हनुमान जी की दया से आज पहली बार हमको द्वारकानाथ भगवान के दर्शन हुए, बहुत आनंद आया है। और वर्तमान समय में शीत लहर पूर्वांचल में जो चल रही है, उससे ज्यादा पूरी दुनिया में वर्तमान में राम लहर चल रही है। और पाँच सौ वर्ष की जो सनातनीय हिंदुओं की सबसे बड़ी जीत है, उसका परिणाम बाईस जनवरी को प्रभु श्री राम भव्य और दिव्य मंदिर में बैठ रहे और विरोधियों की ठटरी बढ़ गई। और द्वारकानाथ भगवान हम पुनः आएंगे, यहाँ पर भव्य दिव्य कॉरिडोर होना चाहिए, यही हम कहेंगे। बहुत आनंद आया दर्शन करके, बहुत प्यारी व्यवस्था है।
महाराज जी, महाराज जी, हमारे शंकराचार्य जी नहीं जा रहे हैं, उसका क्या?
महापुरुष हैं, आचार्य हैं, उनके बारे में, हम किसी के बारे में क्या कहें,
जाना चाहिए नहीं जाना चाहिए?
हम नहीं सकते ना।
જય દ્વારકાધીશ, જય બાગેશ્વર બાલાજી સરકાર. અ, હું રામાનુજ પ્રતિભાજી. મને કાર્ડિયાકોલોજીસ્ટે રાજકોટ કેટલા બધાએ કીધું હતું કે તમારે ઓપન હાર્ટ સર્જરી આવશે. મારા એના રિપોર્ટ બી છે અને દર વખતે જાઉં ત્યારે રિપોર્ટ પોઝિટિવ જ હોય છે કે મારે પલ્મોનરી હાર્ટ સર્જરી આવવાની છે. એટલે ત્યાં રાજકોટના ડોક્ટરે મને કીધું કે તમારે બોમ્બે અથવા તો બેંગ્લોર, ત્યાં તમારી સર્જરી થશે. અમે પાંચ જણા, અ, ગ- મારા હસબન્ડ ને બધા, અમે સ્પેશિયલ સર્જરી માટે જ ગયા હતા. પણ મને અતૂટ વિશ્વાસ છે બાગેશ્વર બાલાજી ઉપર, કેમ કે હું એની શ્રદ્ધાથી હું એના કથા છે ને એ કેટલા વર્ષોથી, આ પાંચ છ વર્ષ ત્યાં સતત સાંભળું છું અને ખરેખર બાગે આપણે ગુરુજી ઉપર ભગવાન હનુમાનજીનો સાક્ષાત વાસ છે, મને તો એવું જ લાગે છે. પછી હું ત્યાં ગઈ તો મારો પહેલો જ રિપોર્ટ નેગેટિવ આવ્યો. ડોક્ટર પણ કન્ફ્યુઝ થઈ ગયા કે આ શું? પછી ડોક્ટરે કેટલા ચાર દિવસ અમે રહી ત્યાં, મારા બધા રિપોર્ટો કર્યા, બધા નોર્મલ આવ્યા. પછી મેં ભગવાનને પ્રાર્થના કરી હતી બાગેશ્વર બાલાજીને કે હું દ્વારકાનું પાણી પછી પીશ, પેલા હું ગળા બાગેશ્વર બાલાજીના દર્શને જઈશ. એટલે હું છે ને ત્યાં દર્શન કરવા ગઈ અને અત્યારે જ્યારે બાગેશ્વર બાલાજી આવવાના હતા ગુરુજી, ત્યારે મને એમ હતું, હે ભગવાન, હું ઘરેથી હું કેટલા સમયથી આ દીવો કરું છું ભગવાનનો કે મને ગુરુજીના દર્શન થયા. સાક્ષાત ગુરુજીએ મારી હારે વાત પણ કરી છે. જો આજ મારી જિંદગીને હું અહોભાગ્ય માનું છું અને હું ધન્ય ધન્ય થઈ ગઈ કે ગુરુજીના દર્શન અને ગુરુજીના વાણીના મને આશીર્વાદ મળ્યા. જય.